કાલોલ તાલુકાના વેજલપુર ગામમાં ખુલ્લી જગ્યામાં મૂકેલા ભંગારમાં આગ લાગવાથી અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. કાલોલ તાલુકાના વેજપુર ગામે આવેલા ઘુસર રોડ ઉપર ખુલ્લી જગ્યામાં મૂકેલ ભંગારમાં ભીષણ આગ લાગતા રહેણાંક વિસ્તારના રહીશોમાં નાસભાગ સાથે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. કાલોલ તાલુકાના વેજલપુર ગામે ઘુસર રોડ ઉપર આવેલા રહેણાંક વિસ્તારમાં ખુલ્લી જગ્યામાં મૂકેલા ભંગારમાં આકસ્મિક આગ લાગતા આજુબાજુમાં રહેતા સ્થાનિક રહીશોમાં નાસભાગ જોવા મળી હતી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. સોમવારે રાત્રિના 1થી 2 વાગ્યાની આસપાસ આગ લાગ્યાની માહિતી મળી હતી, ત્યારે ગામના જાગૃત લોકોએ ગોધરા ફાયર બ્રિગેડ વિભાગમાં જાણ કરતા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળ ઉપર ફાયરની ગાડી લઈને આવી પહોંચી હતી. ફાયર બ્રિગેડ દ્વારા સતત પાણીનો મારો ચલાવ્યો હતો, પણ આગ કાબૂમાં આવી ન હતી અને આગે વધુ વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ફાયર બ્રિગેડ દ્વારા અન્ય બીજી મોટી ગાડી મંગાવી હતી. બીજી ગાડી આવ્યા બાદ પણ સતત 1થી 2 કલાક સુધી પાણીનો મારો ચલાવ્યો હતો. ત્યારબાદ ભારે જહેમત બાદ ફાયર બ્રિગેડની ટીમ દ્વારા આગ ઉપર કાબૂ મેળવી લેવાયો હતો અને આગના બનાવને લઈને આખા ગામમાં લાઇટ બંધ કરવામાં આવતા અંધારપટ છવાઈ ગયો હતો. આગના બનાવને લઈને સ્થાનિક વિસ્તારમાં કોઈ મોટી જાનહાનિ થઈ નહોતી. આગના કારણે ભંગાર બળીને ખાખ થઈ ગયો હતો.